બુલેટિન ઇન્ડિયા ન્યૂઝના અહેવાલની ધારદાર અસરથી તંત્ર સફાળું જાગ્યું છે. હાલમાં જ બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ઉપર વાગરાથી ડેલોરની જો મુખ્ય માર્ગની અત્યંત જર્જરિત હાલતનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ સમાચારના પગલે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે ને વાગરાથી ડેલોરનો જોડતો મુખ્ય માર્ગ અત્યંત જર્જરિત હોવાનું તેનું તાત્કાલિક ધોરણે રિપેરિંગ થાય તે માટે સામાજિક કાર્યકર્તા ઇસ્મિયાઝ પટેલ દ્વારા આ મુદ્દે રજૂઆત કરતા સમાચાર બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ઉપર પ્રકાશિત કરવામાં આવ્યા હતા. ત્યારે સામાજિક કાર્યકર્તા ઇમ્તિયાઝ પટેલે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી ભરૂચ વહીવટી તંત્રને જગાડવાનું કામ કર્યું હતું. જ્યારે બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ ભરૂચ વહીવટી તંત્ર જાગ્યું હતું અને આજે વહેલી સવારથી જ વાગરાથી વિલાયત ચોકડીથી જોડતા રોડ ઉપર પડેલા ખાડા પૂરીને રોડના રિપેરિંગનું કામ કર્યું હતું. ત્યારે રોડનું સમારકામ થયા આગામી દિવસોમાં અહીંથી પસાર થતા વાહન ચાલકોની મુશ્કેલી દૂર થશે.